મેંદરડા જૂનાગઢ બાયપાસ રોડ પર આદિત બાગાયત મંડળી દ્વારા ખરીદી શરૂ થતાં ખેડૂતો ખુશખુશાલ છે. સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી, સોયાબીન વગેરે પાકનો ખૂબ સારો ભાવ મળી રહે તેના માટે સૌરાષ્ટ્ર, ગુજરાત સહિત અનેક સ્થળોએ ટેકાના ભાવની જણસીની ખરીદી શરૂ કરવામાં આવેલ છે. જૂનાગઢ બાયપાસ રોડ પર આલિન્દ્રા પાસે આદિત બાગાયત સહકારી મંડળી લિમિટેડ કેન્દ્ર નંબર 4 દ્વારા ટેકાના ભાવે મગફળી અને સોયાબીનની ખરીદી શરૂ કરવામાં આવેલ છે. આદિત મંડળીના વિજય પાનસુરિયા અને તેમની ટીમ સતત ખેડૂતો સાથે રહી કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે સતત મંડળીની ટીમ કાર્યશીલ છે. આ કેન્દ્ર પર ખેડૂતો માટે ચા, પાણી, નાસ્તો, જમવાનું વગેરે નિઃશુલ્ક આપી ખૂબ સારી સવલતો ઊભી કરી છે. કેન્દ્ર નંબર 4ની ખરીદી શરૂ થતાં મગફળી કેન્દ્ર પર જૂનાગઢ જિલ્લા ડીડીઓ અને ખેતીવાડી અધિકારીએ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું છે, જેમાં મંડળી દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે, ખેડૂતોને કોઈપણ પ્રકારની મુશ્કેલી છે કે નહીં જેના તાગ મેળવવામાં આવેલ. ગૌપ્રેમી એવા ધીરુભાઈ રામાણી ખરીદી કેન્દ્રની મુલાકાતે આવેલ, જ્યાં ખેડૂતો સાથે મુલાકાત કરી તેમને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન થાય તે બાબતે ભાર મૂક્યો હતો. ખેડૂતોએ જણાવ્યું કે આદિત મંડળી કેન્દ્ર નંબર 4માં તમામ કર્મચારીઓ ખૂબ સહકાર આપી રહ્યા છે. ખેડૂતોને કોઈપણ પ્રકારની મુશ્કેલી થાય તો તાત્કાલિક નિરાકરણ લાવી આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.
ચોટિયા, ગામ નાગલપુર, તાલુકો મેંદરડા. આદિત બાગાયત મંડળી જે આલિદ્રા બાયપાસ રોડ ઉપર આવી છે, વિજયભાઈ પાનસુરિયા તેમના સંચાલક છે અને બહુ વ્યવસ્થિત અહીંયા કામગીરી ચાલુ છે અને ખેડૂતો એનાથી ખૂબ રાજી અને સંતોષકારક અહીંથી અમને સંતોષ મળ્યો છે અને ખૂબ ખેડૂતો બધા રાજી છે.
ખાખર સુરેશભાઈ ભાણજીભાઈ, ગામ મીઠાપુર. અહીંયા જે 4 નંબરની મંડળી છે વિજયભાઈ પાનસુરિયાની, એમાં તમામ ખેડૂત ભાઈઓને સંતોષકારક જવાબ મળે છે અને સંતોષકારક એનું કામ કરી રહ્યા છે. એનો સ્ટાફ પણ વ્યવસ્થિત બધાને પ્રેરણારૂપી આપે છે અને વ્યવસ્થિત બધાનું માર્ગદર્શન મળે છે અને બધા ખેડૂતોને કામમાં સંતોષ છે.